એટલે કોંગ્રેસના નેતાઓને મારી સલાહ છે કે વિપક્ષની ભૂમિકામાં છો તમે, વિપક્ષની ભૂમિકામાં રહી અને સત્તા પક્ષ એટલે કે બીજેપીનો વિરોધ કરો. તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરીને સમગ્ર ગુજરાતની જનતાને એવું સાબિત કરી રહ્યા છો કે તમે બીજેપીની સાથે છો અને બીજેપીને મજબૂત કરવામાં સમગ્ર કોંગ્રેસ કામે લાગી છે.
ગઈકાલે કોંગ્રેસના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખનો પદગ્રહણ સમારોહ હતો. અમિત ચાવડાએ ગઈકાલે કોંગ્રેસના પ્રમુખ તરીકે, ગુજરાત કોંગ્રેસના પ્રમુખ તરીકે વિધિવત રીતે એમનું પદ સંભાળ્યું. આજે આખો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર લલિત કગથરા, ગેનીબેન ઠાકોર, પરેશ ધાનાણી સહિતના કોંગ્રેસના નેતાઓ હાજર હતા. કોંગ્રેસના નેતાઓએ 2027માં કોંગ્રેસને ગુજરાતમાં જીતાડવાનું લક્ષ્ય તો આપ્યું, પણ સાથે સાથે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા. આમ આદમી પાર્ટી પર જે પ્રહારો કર્યા એ પ્રહારોનો જવાબ હવે આમ આદમી પાર્ટીએ આપ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ, એમણે કોંગ્રેસના નેતાઓને કહ્યું છે કે કોંગ્રેસ છે એ ભસ્મીભૂત થઈ જશે હવે અને કોંગ્રેસ છે એ હવે બચી નથી શકી અને હવે આગળ પણ નથી રહેવાની. કોંગ્રેસના નેતાઓએ ભારતીય જનતા પાર્ટીની સામે બોલવું જોઈએ, ઉલટાનું એ આમ આદમી પાર્ટીનો વિરોધ કરી રહી છે. આ પ્રકારનું નિવેદન પ્રવીણ રામે આપ્યું છે. બીજું એ શું કહી રહ્યા છે સાંભળીએ.
વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની ભવ્ય જીત બાદ કોંગ્રેસના નેતાઓ વિપક્ષની ભૂમિકામાં ભાજપનો વિરોધ કરવાની જગ્યાએ આમ આદમી પાર્ટીનો વિરોધ કરી અને પોતાની જવાબદારી અને પોતાની ભાન ભૂલ્યા હોય એવું લાગે છે. કારણ કે તાજેતરની અંદર લલિત કગથરાએ એવું બયાન આપ્યું કે આમ આદમી પાર્ટી તો એક તણખલું છે, પણ એ લલિત કગથરાને ખબર નહીં હોય કે આ તણખલું જ આવનારા દિવસોમાં તમારી કોંગ્રેસને ભસ્મીભૂત કરી નાખશે. સાથે સાથે લાલજીભાઈ દેસાઈએ એવું કીધું કે આ તો 2 ટકાવાળી પાર્ટી છે, આ તો સાવરણાના બધા જે કંઈ પણ સળિયા છે વિખાઈ ગયા છે. ત્યારે એ લાલજીભાઈ દેસાઈને યાદ કરાવવા માગું કે તમારા પ્રદેશ નેતા પરેશભાઈ ધાનાણીએ એકવાર જાહેરમાં બયાન આપેલું છે કે આ સાવરણા જે છે એમને એટલો બધો વાગ્યો કે અમારા વાહા હોજી ગયા છે. તો એ બયાન પણ લાલજીભાઈએ યાદ કરવું જોઈએ. અને પરેશભાઈ ધાનાણીએ એવું કીધું કે આમ આદમી પાર્ટી એ ભાજપનું બગલ બચ્ચું છે, ત્યારે એમને પણ હું કહેવા માગું કે વિસાવદરની ચૂંટણીમાં સાયોના હોટલમાં કોણ કોનું બગલ બચ્ચું હતું એ આખી ગુજરાતની જનતાએ જોયું છે. એટલે કોંગ્રેસના નેતાઓને મારી સલાહ છે કે વિપક્ષની ભૂમિકામાં છો તમે, વિપક્ષની ભૂમિકામાં રહી અને સત્તા પક્ષ એટલે કે બીજેપીનો વિરોધ કરો. તમે આમ આદમી પાર્ટીનો વિરોધ કરીને સમગ્ર ગુજરાતની જનતાને એવું સાબિત કરી રહ્યા છો કે તમે બીજેપીની સાથે છો અને બીજેપીને મજબૂત કરવામાં સમગ્ર કોંગ્રેસ કામે લાગી છે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.